નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું એકમાત્ર બુલેટિનમાં જુઓ દેશ અને દુનિયાના આજના મહત્વના સમાચાર.
ખેરગામના ધરતીપુત્રોને ચક્રવાતે રડાવ્યા. કેરીનો ભાવ પંદરસોના રૂપિયા પાંચસો. અંબાલાલે આગાહી કરીને ગુજરાતના લોકોને સાવચેત રહેવા જણાવેલ હતું, પરંતુ ખેરગામ તાલુકામાં બપોરે ત્રણ પછી ત્રાટકેલા ઝંઝાવાતી ચક્રવાતે ધરતીપુત્રોના માટે કોઈ પણ બચાવ છોડ્યો નથી. આ મોસમમાં કેરીનો પાક અડધો પણ નથી છતાં કેટલાકને ત્યાં લોન્ડ્રી લાગી હતી અને સારા દિવસોની રાહ જોતા હતા, ત્યાં ત્રાટકેલા વાવાઝોડાએ દરેકના ખેતરના કેરી ચીકુના ઝાડવાને હચમચાવી તૈયાર પાકને જમીન ભેગો કરી દીધો હતો. ખેરગામ કેરી માર્કેટ સબયાર્ડમાં પાંચ વાગ્યાથી બાઇક સરવાનો ધસારો વધ્યો હતો, જેઓ તૂટી પડેલી કેરીઓ કેરેટ ભરીને વેચવા આવ્યા હતા. બૃહદ અનાવિલ સમાજ આયોજિત સમૂહ યજ્ઞોપવિત સમારંભમાં વીસ બટુકોને યજ્ઞોપવિત સંસ્કાર અપાયા. બૃહદ અનાવિલ સમાજ નવસારી દ્વારા અત્રેના રામજી મંદિર દુધિયા તળાવ નવસારીમાં યોજાયેલ સામૂહિક યજ્ઞોપવિતના કાર્યક્રમમાં ગુજરાત, મહારાષ્ટ્ર, રાજસ્થાન, મધ્યપ્રદેશ જેવા રાજ્યોમાં વસવાટ કરતા અનાવિલ પરિવારના ભાઈઓ બહેનોના વીસ બટુકોને યજ્ઞોપવિત આપવામાં આવી હતી. બૃહદ અનાવિલ સમાજ નવસારીના પ્રમુખ મુકેશ નાયક, ઉપપ્રમુખ ધર્મેશ નાયક તેમજ મંત્રી, સહમંત્રી, ખજાનચી અને કારોબારી સભ્યો તેમજ સમારંભના કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. નવસારીના પૂર્વ ધારાસભ્ય પિયુષભાઈ દેસાઈ ખાસ હાજર રહી તમામ અનાવિલ પરિવારના સભ્યોને શુભેચ્છા આપી હતી. ચીખલીના બલવાડા ઓવરબ્રિજ ખાતેથી ત્રણ પોઈન્ટ છપ્પન લાખનો દારૂ પકડાયો. નવસારી જિલ્લામાંથી થતી દારૂની ગેરકાયદે હેરફેર અને વેચાણની પ્રવૃત્તિને અંકુશમાં લેવા જિલ્લા પોલીસની એલસીબીના P I Ahir, P I Gohil, P I Rathod તથા પીએસઆઈ ગઢવી અને તેમની ટીમે ચીખલી પોલીસ મથકની હદમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન આ ટીમના હેડ કોન્સ્ટેબલ ગણેશભાઈ અને પોલીસ કોન્સ્ટેબલ કિરણભાઈને સંયુક્તપણે ખાનગી રાહે બાતમી મળી હતી કે નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર થઈ એક બેલેનો કાર નંબર જીજે ત્રેવીસ બીએલ ચોપન ચુમ્માલીસમાં દારૂનો જથ્થો વહન થઈ રહ્યો છે. આ બાતમીને આધારે એલસીબીની ટીમે ચીખલી તાલુકામાંથી પસાર થતા નેશનલ હાઈવે નંબર અડતાલીસના બલવાડા ઓવરબ્રિજના ઉત્તર છેડે નાકાબંધી કરી વોચ ગોઠવી હતી. તે દરમિયાન બાતમી મુજબની કાર આવતા પોલીસે તેને અટકાવી કારમાં તપાસ કરતા કારમાંથી ભારતીય બનાવટના વિદેશી દારૂ, વિસ્કીની બોટલો તથા ટીન બિયર મળી કુલ એક હજાર એકસો બાવન નંગનો કુલ રૂપિયા ત્રણ લાખ છપ્પન હજાર એકસો સાઠની કિંમતનો દારૂનો જથ્થો મળી આવતા પોલીસે દારૂનો આ જથ્થો રૂપિયા ત્રણ લાખની કાર મળી કુલ રૂપિયા છ લાખ છપ્પન હજાર એકસો સાઠની કિંમતનો મુદ્દામાલ કબજે લઈ કારનીથી ભાગી છૂટેલા વલસાડ પારડીના સેંધલવાડના કાર ચાલક સાજન ભરતભાઈ પટેલે વોન્ટેડ જાહેર કરી ચીખલી પોલીસ આ વિરુદ્ધ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
વાત કરીએ આજના હવામાનની, તો આજનું મહત્તમ તાપમાન ચોવીસ અંશ સેલ્સિયસ જ્યારે લઘુત્તમ તાપમાન અઢાર અંશ સેલ્સિયસ રહ્યું હતું. હવામાં ભેજનું પ્રમાણ સવારે ત્યાસી ટકા તો સાંજે સો ટકા રહ્યું હતું. હવાની ગતિ સાત પોઈન્ટ એક એક કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે દક્ષિણથી પશ્ચિમ તરફની રહી હતી. ધારાગીરી ઓવરબ્રિજ ખાતેથી રૂપિયા બે પોઈન્ટ બાવન લાખનો દારૂ પકડાયો. નવસારી જિલ્લામાંથી દારૂની ગેરકાયદેસર થતી હેરાફેરી અને વેચાણની પ્રવૃત્તિને અંકુશમાં લેવા માટે જિલ્લા એલસીબીના P I Ahir, P I Gohil, P I Rathod અને પીએસઆઈ ગઢવી અને તેમની ટીમે જિલ્લામાં ખાનગી બાતમીદારો રોકી વોચ તપાસમાં હતા. તે દરમિયાન આ ટીમના હેડ કોન્સ્ટેબલ નયનકુમાર તથા હેડ કોન્સ્ટેબલ દિગ્વિજયસિંહને સંયુક્તપણે બાતમી મળી હતી કે નેશનલ હાઈવે નંબર અડતાલીસના અમદાવાદ ટ્રેક પર થઈ એક Skoda Rapid car number G J zero એક કે એસ ચોત્રીસ સાડત્રીસમાં દારૂનો જથ્થો સુરત તરફ લઈ જઈ રહ્યો છે. આ બાતમીના આધારે એલસીબીની ટીમે નેશનલ હાઈવે નંબર અડતાલીસના ધારાગીરી ઓવરબ્રિજના દક્ષિણ છેડે નાકાબંધી કરી વોચ ગોઠવી હતી. તે દરમિયાન બાતમી મુજબની કાર આવતા કાર ચાલકે પોલીસની નાકાબંધી જોતા તેની કાર પૂર ઝડપે ધારાગીરી ગામની વીએસજી સ્કૂલ તરફના રોડ પર હંકાઈ કારને પડતી મૂકી સુરતના રાજગડી ગામનો કાર ચાલક ત્રેવીસ વર્ષીય રાહુલ જીતેન્દ્ર પટેલ તથા કારનો ક્લીનર ડેનિસ પટેલ ભાગી છૂટ્યા હતા. જે પૈકી કાર ચાલક રાહુલ પટેલ પોલીસની હાથે ઝડપાઈ ગયો હતો, જ્યારે ડેનિસ પટેલ ભાગી છૂટ્યો હતો. પોલીસે કારમાં તપાસ કરતા કારમાંથી ભારતીય બનાવટના વિદેશી દારૂ વિસ્કીની નાની મોટી બોટલો તથા ટીન બિયર મળી કુલ રૂપિયા કુલ ચારસો બત્રીસ નંગનો કુલ રૂપિયા બે પોઈન્ટ બાવન લાખની કિંમતનો દારૂનો જથ્થો મળી આવતા દારૂનો આ જથ્થો રૂપિયા ત્રણ લાખની કાર મળી કુલ રૂપિયા પાંચ પોઈન્ટ બાવન લાખની કિંમતનો મુદ્દામાલ કબજે લઈ કાર ચાલક રાહુલ જીતેન્દ્ર પટેલની અટકાયત કરવા સાથે વેગનાર કારમાં દારૂનો જથ્થો ભરેલ સ્કોડા કારનું વેગનાર કારમાં પાયલોટિંગ કરનાર અક્ષય હિતેશ પટેલ તથા દારૂનો જથ્થો ભરેલ સ્કોડા કારનું વેગનાર કારમાં પાયલોટિંગ કરનાર રાજગડી ગામ સુરતનો અલ્પેશ જીતેન્દ્ર પટેલ તેમજ સ્કોડા કારનો ભાગી છૂટેલ ક્લીનર ડેનિસ પટેલે વોન્ટેડ જાહેર કરી પકડાયેલ તેમજ વોન્ટેડ તમામ આરોપીઓ વિરુદ્ધ નવસારી ગ્રામ્ય પોલીસમાં પ્રોહી એક્ટની કલમ હેઠળ ગુનો નોંધાવ્યો છે. વહન કરી લઈ જતા પકડી પાડેલ આરોપી તથા વોન્ટેડ આરોપી વિરુદ્ધમાં નવસારી ગ્રામ્ય પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
નવસારીના જલાલપોર તાલુકાના વેસ્મા ગામે આવેલ નુરાની નગર ખાતે ઓપરેશન અભ્યાસ અંતર્ગત મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મામલતદાર, તાલુકા વિકાસ અધિકારી, વેસ્માના પીએસઆઈ તેમજ વેસ્મા ગામના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. અમલસાડની સરીખુરદ હાઈસ્કૂલમાં ધોરણ બાર સામાન્ય સો ટકા, જ્યારે ધોરણ બાર સાયન્સનું સત્તાણું પોઈન્ટ પંચાણું ટકા રિઝલ્ટ આવ્યું. અમલસાડના કાંઠા વિસ્તારને આવરી લેતી કાંઠા વિભાગ કેળવણી મંડળ સંચાલિત આર એન નાયક સાર્વજનિક હાઈસ્કૂલ અને ભારત દર્શન ઉચ્ચતર માધ્યમિક સ્કૂલે તેની શ્રેષ્ઠ રિઝલ્ટની પરંપરા ચાલુ સાલે પણ જાળવી રાખી છે. ગણદેવી તાલુકામાં નવસોથી વધુ વિદ્યાર્થીઓની સંખ્યા ધરાવતી આ હાઈસ્કૂલમાં ગત ફેબ્રુઆરી બે હજાર ચોવીસમાં લેવાયેલ ધોરણ બાર સાયન્સની બોર્ડ પરીક્ષામાં એકસો છેતાલીસ વિદ્યાર્થીઓએ જેમાં એકસો તેતાલીસ વિદ્યાર્થીઓ પાસ થયા છે અને સત્તાણું પોઈન્ટ પંચાણું ટકા રિઝલ્ટ મેળવ્યું છે. જ્યારે માર્ચ બે હજાર પચીસમાં લેવાયેલ ધોરણ બાર સામાન્યમાં ત્રેસઠ વિદ્યાર્થીઓ બેઠા હતા અને તમામ ત્રેસઠ વિદ્યાર્થીઓ પાસ થઈ સો ટકા રિઝલ્ટ મેળવ્યું છે. સરીખુરદ હાઈસ્કૂલના ઉચ્ચતમ પરિણામ માટે કેળવણી મંડળે ડોક્ટર પ્રકાશ પટેલ અને શાળા પરિવાર શાળાને ગૌરવ અપાવનાર તમામ વિદ્યાર્થીઓને અભિનંદન પાઠવ્યા હતા. ભક્તાશ્રમ શાળાએ ધોરણ બાર બોર્ડમાં સામાન્ય તથા વિજ્ઞાન પ્રવાહમાં ઉત્કૃષ્ટ પરિણામ હાંસલ કર્યું. સામાન્ય પ્રવાહ અંગ્રેજી માધ્યમમાં અઠ્ઠાણું પોઈન્ટ તેત્રીસ ટકા અને વિજ્ઞાન પ્રવાહ ગુજરાતી માધ્યમમાં પંચાણું ટકા જેટલું ઊંચું પરિણામ મેળવ્યું. નવસારીની જાણીતી ભક્તાશ્રમ શાળાએ ઉચ્ચતર માધ્યમિક બોર્ડની પરીક્ષામાં સામાન્ય પ્રવાહ તથા વિજ્ઞાન પ્રવાહમાં ઉત્કૃષ્ટ પરિણામ જાળવી રાખ્યા છે. સામાન્ય પ્રવાહમાં અઠ્ઠાણું પોઈન્ટ તેત્રીસ ટકા જેટલું ઉચ્ચ પરિણામ મેળવ્યું છે, જેમાં તપન સોની એ વન ગ્રેડ મેળવ્યો છે તથા છ વિદ્યાર્થીઓએ એ ટુ ગ્રેડ મેળવ્યો છે. લગભગ એંસી ટકા જેટલા વિદ્યાર્થીઓએ પ્રથમ વર્ગથી વધુ પરિણામ હાંસલ કર્યું છે. કૃષિ વિજ્ઞાન કેન્દ્ર દ્વારા ચીકુના પાકમાં વિવિધ જૈવિક ખાતરોના નિદર્શન ગોઠવવામાં આવ્યા. નવસારી જિલ્લામાં ચીકુનું ઘણું વાવેતર કરાયેલ છે. ઘણા ખેડૂતો ચીકુ પાક પર જ આર્થિક રીતે નિર્ભર છે. તેથી ચીકુ પાકની ઉત્પાદન વધારવા માટે તેમજ રાસાયણિક ખાતરનો ઉપયોગ ખેડૂતો દ્વારા ઘટાડી ખેતીમાં જૈવિક ખાતરો તેમજ સેન્દ્રિય ખાતરોનો ઉપયોગ વધે તથા ચીકુની ઉત્પાદકતા અને ગુણવત્તામાં સુધારો લાવવા માટે નવસારી કૃષિ યુનિવર્સિટી નવસારીના કુલપતિ ડોક્ટર ઝેડ પી પટેલના માર્ગદર્શન અને સૂચનો ધ્યાને લઈ ચીકુની વૈજ્ઞાનિક ઢબે ખેતી અંગેની તાલીમ ગોઠવવામાં આવી હતી.
નવસારીમાં માવઠાનો કહેર, મટવાડ સ્થિત ગાંધી યાત્રી નિવાસમાં મુકાયેલ ગાંધીજીની પ્રતિમા ખંડિત થઈ. નવસારી જલાલપોર પંથકમાં ગતરોજ ફૂંકાયેલ ભારે તોફાની પવન સાથેના માવઠાને લઈને નવસારી જલાલપોર પંથક સહિત જિલ્લાભરમાં મોટા પાયે નુકસાન પહોંચ્યું છે. જલાલપોર તાલુકાના મટવાડ ખાતે આવેલ ગાંધી યાત્રી નિવાસમાં મુકાયેલ મહાત્મા ગાંધીની પ્રતિમા પણ આ તોફાની પવન સામે ટકી ન શકતા ખંડિત થઈ હતી. નવસારી દાંડી રોડ પર મટવાડ સ્થિત ગાંધી યાત્રી નિવાસ સ્થાને મુકાયેલ મહાત્મા ગાંધીની પ્રતિમા તોફાની પવનનો માર સહી ન શકતા નીચે પટકાતા તેમાં તિરાડો પડી ગઈ હતી. નવસારી જિલ્લા સહિત દક્ષિણ ગુજરાતમાં ભારે ગતિએ ફૂંકાયેલ તોફાની પવન અને માવઠાને લઈને ભારે નુકસાન થયું છે. ઠેક ઠેકાણે વૃક્ષો જમીન દોસ્ત થઈ ગયા હતા. કાચા મકાનોને પણ નુકસાન પહોંચ્યું હતું. મટવાડ સ્થિત ગાંધી યાત્રી નિવાસના કર્મીઓએ પ્રીતમ પટેલ અને અન્ય કર્મચારીઓએ તત્કાલ પગલાં લઈ પવનને કારણે નીચે તૂટી પડેલ ખંડિત પ્રતિમાને સંપૂર્ણ સન્માન સાથે સલામત સ્થળે ખસેડી લીધી હતી. નવસારીના માજી સૈનિકોએ પહેલગામના આતંકી હુમલાના જવાબમાં થયેલ ઓપરેશન સિંદૂરને આવકાર્યું. જમ્મુ કાશ્મીરના પહેલગામ ખાતે પાકિસ્તાન પ્રેરિત આતંકીઓએ કરેલ આતંકી હુમલો અને નિર્દોષ હિન્દુઓની હત્યાના જવાબમાં અંતે પખવાડિયા બાદ ભારતીય સેનાએ વળતો પ્રહાર કરતા ઓપરેશન સિંદૂર અંતર્ગત પાકિસ્તાન પર સર્જિકલ સ્ટ્રાઇક કરી હતી. આતંકી કેમ્પો નષ્ટ કરી સોથી વધુ આતંકીઓનો ખત્મ કરી નાખતા સમગ્ર દેશમાં ઉત્સાહ છવાયો છે. સેનાની આ કામગીરીને દેશભરમાં બિરદાવવામાં આવી રહી છે, ત્યારે નવસારીના ભૂતપૂર્વ સૈનિકોએ પણ સેનાની આ કામગીરીને વધાવી લેતા સરકાર અને તેના સેનાની પ્રશંસા કરવા સાથે દેશ માટે ફરી સેનામાં સેવા આપવાની તત્પરતા દર્શાવી હતી. જલાલપોર તાલુકામાં ગેરકાયદે ઝીંગા તળાવો વિરુદ્ધ સતત ચોથા દિવસે પણ કાર્યવાહી ચાલુ. કરાડી ખાતે વધુ ત્રણ હેક્ટરમાં બનેલ ઝીંગા તળાવો દૂર કરાયા. ચાર દિવસમાં સોળ હેક્ટર તળાવો દૂર કરાયા. જલાલપોર તાલુકાના કરાખટ ગામ ખાતે બનેલ ગેરકાયદેસર ઝીંગા તળાવોની જાણકારી મળતા મામલતદાર મૃણાલદાન ઈસરદાને કરાખટ ખાતે નવ હેક્ટરમાં બનાવેલ ગેરકાયદેસર ત્રણ જેટલા મોટા તળાવોને દૂર કર્યા હતા. મામલતદારે સતત બીજા દિવસે પણ જલાલપોર તાલુકામાં ત્રણ હેક્ટરમાં બનેલ ગેરકાયદેસર ઝીંગા તળાવો દૂર કર્યા હતા. આ પહેલા ત્રણ દિવસ અગાઉ પણ જલાલપોરના કરાડી ખાતે ચાર હેક્ટરમાં ગેરકાયદે બનેલા ઝીંગા તળાવોને દૂર કરાયા હતા.
જલાલપોર તાલુકાના તવડી ગામ ખાતે બાઇક પર બેસી જઈ રહેલ દંપતીને માર મારવાના પ્રકરણમાં દંપતીને માર મારનારા ત્રણ આરોપીને માત્ર ઠપકો આપવા સાથે ભોગ બનનાર દંપતીને રૂપિયા દસ હજારનું વળતર ચૂકવવાનો હુકમ ફરમાવવામાં આવ્યો હતો. વર્ષ બે હજાર બાવીસમાં જલાલપોર તાલુકાના તવડી ગામના મંદિર ફળિયામાં રહેતા ઈશ્વરભાઈ હરિભાઈ પટેલ તેમના પત્ની ઉષાબેન સાથે તેમની બાઇક પર બેસી પસાર થઈ રહ્યા હતા. તે સમયે અગાઉની અદાવતમાં તવડીના જ હિરેન જગુ પટેલ, સાગર ગિરીશ પટેલ તથા સાવન ગિરીશ પટેલે તેમને અટકાવી લાકડીના વડે માર માર્યો હતો. આ અંગેના કેસમાં અદાલતમાં ચાલી જતા સરકારી વકીલની દલીલો, રજૂ કરાયેલ પુરાવો તેમજ બંને પક્ષોની રજૂઆત સાંભળી હુમલાખોર આરોપીઓને દોષિત ઠેરવવા સાથે તેમની અત્યાર પર્યંતની સારી વર્તણૂકને ધ્યાને રાખી દોષિતોને જામીન પર મુક્ત કરવા સાથે ભોગ બનનાર દંપતીને રૂપિયા દસ હજારનું વળતર ચૂકવવાનો હુકમ હુકમ અદાલત દ્વારા ફરમાવવામાં આવ્યો હતો. અમલસાડ પંથકમાં અચાનક ત્રાટકેલા વાવાઝોડાથી વ્યાપક નુકસાન. ઘરના પતરા, સોલાર પેનલ ઉડી, વાડીઓમાં આંબાની ડાળો તૂટી અને ચીકુના ફળો જમીનદોસ્ત થયા. હવામાન વિભાગની આગાહી પગલે પ્રમાણે પડેલા વરસાદ અને અચાનક ત્રાટકેલા વાવાઝોડાના કારણે અમલસાડના ગ્રામ્ય વિસ્તારોમાં ભારે નુકસાન થયાની માહિતી મળી રહી છે. ઘણા ગામોમાં ઘરના પતરાઓ ઉડીને ફંગોળાયા છે તો સોલાર પેનલ પર તૂટી ગઈ છે. વાવાઝોડાના કારણે વાડીઓમાં આંબાની ડાળો તૂટી પડી છે તો ચીકુના ફળો જમીન પરથી પડીને પથરાઈ ગયાની માહિતી મળી રહી છે.
फालूदा मिक्स की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।